પંચમહાલ જિલ્લાના ઘોઘંબા તાલુકા કક્ષાએ ગતરોજ આદિવાસી દિવસની ઉજવણી અંતર્ગત બિરસા મુંડા પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું. 9મી ઓગસ્ટને સમગ્ર વિશ્વભરમાં આદિવાસી દિવસ તરીકે ઉજવવાનું નક્કી થયું છે. તે પ્રમાણે આજરોજ ઘોઘંબા તાલુકા મથકે સમગ્ર તાલુકાના આદિવાસી ભાઈ બહેનો, યુવાઓ, વડીલો તથા કર્મચારીઓએ વિશ્વ આદિવાસી દિવસને રંગેચંગે ઉજવણી કરી. પૃથ્વી પર આદિ અનાદિકાળથી પ્રકૃતિના પ્રથમ જતનકાર એવા જે લોકો ઓળખવામાં આવ્યા તેઓને આદિવાસી તરીકે ઓળખવામાં આવે છે. આદિકાળથી મનુષ્ય જંગલોને સુરક્ષા કરતો આવ્યો, તેમાં વસવાટ કરતો આવ્યો છે. તે ભૌગોલિક પરિસ્થિતિ પ્રમાણે ખૂબ જ મહત્વની વાત છે. પ્રણાલિત રિવાજો અને ચુસ્ત નિયમોને વળગે રહેનાર એટલે કે આદિવાસી. સમગ્ર વિશ્વભરમાં આદિવાસી લોકોનો ખોરાક, તેઓની રહેણી કરણી, તેઓના નૃત્ય અને કલાઓ, તેઓની પ્રણાલીગત સંસ્કૃતિને વિવિધ ભાષાઓને બંધારણમાં મહત્વ આપવામાં આવ્યું છે. વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે ઘોઘંબા ખાતે આદિવાસી ભાઈ બહેનો દ્વારા મહારેલીનું આયોજન કરેલ કે જેમાં વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા ઘોઘંબામાં જલસેવા કરી સામાજિક સમરસતાનું એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું. સમાજના આવા અનેક પ્રકારના સેવાના સતત કામમાં કાર્યરત રહેવાની તત્પરતા બતાવી છે કે જનસેવા એ જ પ્રભુ સેવા એ ઉદાહરણને આજે ખરેખર વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા શ્રેષ્ઠ કાર્યદક્ષતા પુરવાર કરવામાં આવી છે. ઘોઘંબા તાલુકામાં કમળાનગર ગ્રાઉન્ડ ખાતે ભવ્ય આદિવાસી દિવસની ઉજવણી કર્યા બાદ ભવ્ય રેલી નીકળી હતી. ઘોઘંબા મામલતદાર કચેરી પાસે ક્રાંતિકારી બિરસા મુંડાની પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું, જેમાં કાલોલ વિધાનસભા ધારાસભ્ય ફતેહસિંહ ચૌહાણ, હાલોલ વિધાનસભાના ધારાસભ્ય જયદ્રથસિંહ પરમાર, ઘોઘંબા તાલુકા પ્રમુખ હેમંતભાઈ રાઠવા, છેલુભાઈ રાઠવા, શિક્ષણ સમિતિના પૂર્વ ચેરમેન રમેશભાઈ રાઠવા, જિલ્લા પંચાયતના સભ્ય ભૂપેન્દ્રસિંહ સોલંકી, રમેશભાઈ રાઠવા, તાલુકા ભાજપ પ્રમુખ ગુણવંતસિંહ ગોહિલ, નિલેશભાઈ વરિયા, રાજકીય સંગઠનોના વિવિધ આગેવાનો, સરપંચો, સરકારી અધિકારીઓ અને કર્મચારીઓ હાજર રહ્યા. ઉત્સવ દીપાવ્યો. રાજગઢ પોલીસ સ્ટેશનના પીએસઆઈ RS Rathod તેમજ એલસીબી, એસઓજી દ્વારા સ્ટાફ બંદોબસ્ત ગોઠવી સમગ્ર કાયદો અને વ્યવસ્થા ગોઠવવામાં આવી હતી.
તું કશું કહે ને ના કહે.
આજે વિશ્વ આદિવાસી દિવસની સૌ આદિવાસી સમાજ, ભાઈઓ બહેનો સૌને શુભેચ્છાઓ પાઠવું છું. દર વર્ષની માફક આ વર્ષે પણ 9મી ઓગસ્ટે એક ખૂબ મોટો કાર્યક્રમ આપણા ઘોઘંબામાં આજે યોજાયો છે અને એ રેલી રૂપે સમગ્ર ઘોઘંબા નગરમાં ફરી અને બિરસા મુંડા ભગવાન સર્કલ છે ત્યાં સુધી આવવાના છે. આજે ઘોઘંબા તાલુકાના સમગ્ર આદિવાસી સમાજ, જેની માનસિકતા ભારતીય જનતા પાર્ટી સાથે છે, વિકાસ સાથે છે, આજથી 25 વર્ષ પહેલાંનું ઘોઘંબા અને આજનું ઘોઘંબા, 25 વર્ષ પહેલાંનું આપણું ગામ અને આજનું ગામ આપણે જોઈએ તો આપણને લાગે કે અનેક ગણો વિકાસ નરેન્દ્રભાઈ મોદી સાહેબ, ભારતીય જનતા પાર્ટીની સરકારે આપણા ઘોઘંબામાં, આપણા પંચમહાલમાં, આપણા ગુજરાત અને સમગ્ર દેશમાં કર્યો છે. આજે જ્યારે સૌ આદિવાસી સમાજ અહીંયા એકત્રિત થયો, મારા બધા જ તાલુકા પંચાયતના પ્રમુખ હેમંતભાઈ, પૂર્વ પ્રમુખ છેલુભાઈ, અમારે રમેશભાઈ, અમારા બધા જ આદિવાસી સમાજના આગેવાનો, અમારા કાલોલથી પધારેલા આપણા ધારાસભ્ય શ્રી માન્ય ફતેહસિંહભાઈ, બધા આજે આયોજન કરી અને આખા સમાજે જે સુંદર કાર્ય કર્યું છે, બિરસા મુંડા ભગવાનની પ્રતિમાનું જ્યારે આજે અહીંયા ઘોઘંબામાં અનાવરણ થઈ રહ્યું છે, સમગ્ર સમાજને સૌને અભિનંદન પણ આપું છું અને એમનો આભાર બી માનું છું કે આટલું સુંદર કાર્યક્રમનું આયોજન આદિવાસી સમાજ દ્વારા સરકારના સહયોગથી, તાલુકા પંચાયતના સહયોગથી સરસ કાર્યક્રમનું આયોજન થયું. આપણા કાલોલના ધારાસભ્ય શ્રી ફતેહસિંહભાઈ ચૌહાણ સાહેબ પણ આ પ્રસંગમાં, સુંદર કાર્યક્રમમાં આપણા સૌની વચ્ચે ઉપસ્થિત રહ્યા. આપણી તાલુકા પંચાયતની સમગ્ર ટીમ, જિલ્લાની આપણી ટીમ અને સૌ માન્ય સરપંચશ્રીઓ અને કાર્યકર્તાઓ અને આદિવાસી સમાજ મોટી સંખ્યામાં આજે આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યો છે. એ સૌને ફરી એક વખત આ સુંદર કાર્યક્રમમાં વિશ્વ આદિવાસી દિવસની અનેક શુભકામનાઓ પાઠવું છું.
વિશ્વ આદિવાસી દિવસ ઘોઘંબા મુકામે જે યોજાયો, એમાં પૂરા ઘોઘંબા તાલુકાના અન્ય તાલુકામાંથી પણ ભારતીય જનતા પાર્ટીને વરેલા અને હિન્દુત્વને વરેલા આદિવાસી સમાજ એટલો બહોળો ઐતિહાસિક સંખ્યા જ્યારે બની છે, ત્યારે અમારી ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા અને આદિવાસીના તમામ નેતાઓએ સમૂહ મળીને બિરસા મુંડા ભગવાનની મૂર્તિને પણ અમે આ ચોકને બિરસા મુંડા ચોક તરીકે જાહેર કરીએ છીએ. અમે આદિવાસીને શુભેચ્છા આપીએ છીએ કે આદિવાસી સદા માટે સબળ રહે, શિક્ષિત રહે અને નિર્વ્યસની રહે એવી અમે એમને શુભેચ્છા આપીએ છીએ. અને હા, આદિવાસી સમાજ સદા માટે નરેન્દ્ર મોદીના હાથ મજબૂત કરવા માટે કાયમના માટે ઘોઘંબા વિસ્તાર ભરેલો છે.
યોગેશ કનોજિયા, ઘોઘંબા.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.